કે પોરહાવાળાનું પાદર છે અને માલધારી ચારણ થોડી ઘણી ગાયું થોડી ઘણી ભેહું લઈ અને ફરતા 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 એ પોરહાવાળાના પાદરમાં આવે ને ભાદર નદીનું પટાગણ ભાળ્યું, પાણીનો ભિયાવો ભાળ્યો, માલઢોરનો નિભાવ થાય એવું ભાળ્યું. એટલે ચારણ ચોકમાં એને નદીના પટાગણમાં ઊભા રાખી અને પોતાના પરિણાપતિ ભરથારે ચારણે અવાજ કર્યો કે ચારણિયાણી, હા ચારણ, કે થોડી વાર જો તમે અહીં ઊભા રહ્યો તો હું પોરહાવાળાના દરબારમાં જાઉં અને રાજના ચારણ છે એટલે આપણને ના નહીં પાડે, રેવા દે. થોડાક ત્યાં અહીં ઉતારા કરી, પાણીનો પિયાવો છે, માલઢોરનો નિભાવ થાય એવું છે, જાઓ ચારણ. કે પણ જોજો એક ડગલું ત્યાંથી હાલતા નહીં અને હાલો તો તમને મારા હમશે. એ નહીં હાલું, તમે જાઓ ચારણ. વળી થોડાક આઘેરા ઘાલી અને એટલું કે ચારણી આણી, હા ચારણ, ત્યાંથી એક ડગલું હાલતા નહીં અને હાલો તો તમને કાળિયા ઠાકરના હમશે. એ નહીં હાલું મોળો બાપ, તમે જાઓ. એ હાલતા હાલતા નાની એવી ટેકરી આવી ડુંગરાની, એની માથે એ ચારણ ડુંગરાની ટેકરીએ પોગી નેજવા માંડી અને ભાદર નદીમાં પોતાના ધર્મપત્ની ઊભા છે એને કીધું કે સાંભળ્યું કે હા, કે ત્યાંથી હાલતા નહીં હાલો તમને મારા ગળાના હમશે. સાહેબ પોતાના ભરથારે પોતાના પરિણાપતિ ગળાના હમ દીધા અને ચારણ જોગમાં એના પગમાં બેડીઓ નખાઈ ગયો. અહીંયા ચારણ એમ કહેવાય પોરહાવાળા દરબારના કંસારીની માલિપા આવે ત્યાં ડાયરો બેઠેલો છે. રેડિયા કહુંબા થાય, ઉંદર માથે મીંદડી કાં તો તેતરની માથે બાજ. એ મારા હમ તમારા હમ થતું હોય, ખોબે ને થોબે કહુંબા પીવે. એક પછી એક, એક પછી એક લાણ લેવાયો. ખરલમાં કહુંબો ઘોળી અને પીવી ઈ ખોબે પછી ધોબે. અને જે અત્યારે સુરવીર આવે ને દેતા હતી રોગું દેતા હતા, ગોળી કરી એને રોગું કહેવાય. પણ બાપ પીવે ત્યાં બેટાને સડે, બેટો પીવે ત્યાં બાપને સડે, બાપ બેટો બે હારે પીવે ત્યાં સીમાડે બાર ગયો ટલો અડાડે હો. આવા કહુંબા ઘોળી અને પીવે છે, મારા હમ તમારા હમ થાય છે. અને એમાં શ્રાવણ ભાદરવાનો સમય છે અને કવિરાજને ડાયરો ભાળી જાય એટલે કે વાહ કવિરાજ, વાહ કવિરાજ. અને અષાઢ મહિનાનું વર્ણન કરે હો. અષાઢ ઘુઘુમી એલુમી અમર વાદળ દેવળ ચોવળિયા, અષાઢ મહિનાનું વર્ણન કરે, શ્રાવણ મહિનાનું વર્ણન કરે, ભાદરવાનું વર્ણન કરે. સાત સાત વર્ષથી મેઘરાજાનું એક ટીપું વરસાદનું પડ્યું નહોતું, પણ ચારણની કવિતા સાંભળી અને બારે મેઘ એમ કહેવાય ખાંગા થયા હો. ભાદર નદીમાં પૂર આવે, ચારણ જોગમાયા તણાઈ જાય. કોઈ આવીને કીધું કે મહારાજ ગજબ થઈ ગયો. હું થયું ભાઈ? કે એક ચારણની બાઈ ઊભી હતી નદીમાં અને ચારણ જોગમાયા તણાઈ ગયા. પોતાના ભરથાર પતિને ખબર પડે અને વિયોગમાં પાગલ બને. ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે. અને એ વેદનાની વાત શક્તિદાન ચારણ લખીને મેં ગાયું છે સ્ટુડિયો ગીતાંજલિમાં. કેવી રીતે? આ પ્રાણ તો મારું લૂંટાણું પોરહાન પાદરે રે, પ્રાણ તો મારું લૂંટાણું પોરહાન પાદરે રે, અને ભાદરે તો ભરખી લીધો મારો ભાવ, રતન મારું પલ મારો લાણું યા પાદરે રે. હે ચાલો હવે દાતાર જાણી આવ્યો દરબાર તારી ડેલીએ રે. આ હવેલીએ મને જાજા મળ્યા પોરહાના હે રતન મારું. મામા હો હાલ હો થલ તું હાલ આજ ઓઢા જામને, હાલ હો થલ તું હાલ આજ ઓઢા જામને, આવે મારો કછડો બહુ યાદ. હોથલ હવે હાલ હોથલ તું હવે મારા મલકમાં, હાલ હોથલ તું હવે મારા મલકમાં.